સારો સમય ભાગ ચાર. મિત્રો, આપણા જીવનમાં જ્યારે પણ સારો સમય આવવાનો હોય છે ત્યારે ભગવાન આપણને અમુક સંકેતો આપે છે. આ સંકેતો આપણે પારખી શકતા નથી, પરંતુ આ વિડીયોમાં અમે તમને પંદર એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ. જો તે સંકેતો તમને મળી રહ્યા છે તો સમજવું કે હવે પછીનો જે સમય આવશે તે તમારા માટે ખૂબ જ સારો હશે. તેમાં કોઈ પણ પ્રકારની ચિંતા, દુઃખ કે દર્દ તમારા જીવનમાં નહીં આવે. મિત્રો, આ સારો સમય એપિસોડ ભાગ ચાર છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો ખાસ બાકીના ત્રણ ભાગ પણ ચેનલ પર જઈને જરૂરથી નિહાળજો. ઘણા લોકો જીવનમાં મુશ્કેલીઓ, સેહતની સમસ્યાઓ તેમજ ધનની સમસ્યાઓથી પીડાતા હોય છે, પરંતુ અમે આ વિડીયોમાં ખાસ તમને પંદર સંકેતો જણાવીશું. જો તે સંકેતો તમને મળી રહ્યા છે તો હવે તમે ચિંતા મુક્ત થઈ જજો, કારણ કે હવેથી તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. તો ખાસ તે સંકેતોની વાત કરીએ તેના પહેલા મિત્રો, એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ખાસ મિત્રો, અંત સુધી દરેક સંકેતો સાંભળજો. તેમાંથી એકથી બે સંકેત પણ તમને મળતા હશે તો પણ તમારું જીવન ધન્ય થઈ જશે. તો ચાલો નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, નિંદ્રામાં સૂતા હોય ત્યારે અચાનક જ ઓમ મંત્ર સંભળાવવું અથવા તો રામ રામ શબ્દનો ભાસ થવો. જો તમને ક્યારેય પણ આવું થયું હોય તો તે સૂચવે છે કે થોડા જ દિવસોની અંદર તમારા પર ભગવાનની કૃપા થવાની છે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો આવશે. નંબર બે, ગાયને રોટલી ખવડાવતી વખતે જો ગાય તમારી સામું જુએ છે અને તે ગાયની આંખોમાં આંસુડા વહે છે તો સમજવું કે ભગવાન તમારી ઉપર પ્રસન્ન થયા છે અને આવનારા સમયમાં તમને ધન લાભ થશે તેમજ તમારી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે. નંબર ત્રણ, બહાર નીકળતી વખતે ઘરના મુખ્ય દ્વાર પાસે જો તમને છછુંદર જોવા મળે તો સમજવું કે આવનારા સમયમાં તમને ધન લાભ થશે. છછુંદરનું ઘરમાં પ્રવેશ કરવો શાસ્ત્રો મુજબ શુભ માનવામાં આવે છે. તેમાં પણ જો છછુંદર તેના બચ્ચા સાથે જોવા મળે તો તેને અતિ શુભ માનવામાં આવે છે.
નંબર ચાર, ઘરના મુખ્ય દ્વાર પાસે જો તમને ઘુવડ બેસેલું બતાય અને તે ઘુવડ તમારા ઘર સામે જોઈ રહ્યું હોય તો સમજવું કે લક્ષ્મી માતાજી તમારા ઘર પર પ્રસન્ન થયા છે. ઘુવડને લક્ષ્મી માતાજીનું વાહન પણ માનવામાં આવે છે, જેથી ઘુવડ તમારા ઘરના મુખ્ય દ્વાર પર દર્શન આપે છે તો તેને અતિ શુભ માનવામાં આવે છે. નંબર પાંચ, અચાનક જ તમને અંદરથી ખુશી થવા લાગે તો સમજવું કે આ ભગવાનની કૃપા છે અને આવનારા સમયમાં તમને ખૂબ જ સારા સમાચાર મળશે. ઘણીવાર આપણે બેઠા હોય ત્યારે અંદરથી જ અચાનક ખુશ થવાનું મન થાય છે. આવું એટલા માટે થાય છે કે ભગવાન આપણને સારા સંકેતો આપી રહ્યા હોય છે. નંબર છ, જો તમારા ઘરની આજુબાજુ ક્યાંય પણ કાચબો જોવા મળે છે તો તે અતિ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ કશ્યપ અવતાર લીધો હતો, જેથી કાચબાને અતિ શુભ માનવામાં આવે છે. જો તમને સપનાની અંદર પણ કાચબો જોવા મળે છે તો તેને પણ શુભ નિશાની તરીકે માનવામાં આવે છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો આવશે તેવા સંકેતો સૂચવે છે. સપનામાં કાચબો દેખાવાથી કિસ્મતના બંધ દરવાજા જલ્દી જ ખુલી શકે છે. નંબર સાત, જો તમારા ઘરની આજુબાજુ અથવા તો ક્યાંય જતી વખતે રસ્તામાં તમને મોર જોવા મળે છે તો સમજવું કે તમારા સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. ઘરની આજુબાજુમાં ક્યાંય પણ મોર પંખ જોવા મળે તો પણ આ ખૂબ જ શુભ સંકેત છે કે આવનારો સમય તમારા માટે અતિ શુભ આવશે. નંબર આઠ, ઘરની છત પરથી કોયલનો અવાજ સંભળાવો તે એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. શાસ્ત્રો પ્રમાણે કોયલ ઘર ઉપર બેસવી અથવા તો કોયલનો અવાજ સંભળાવો તેને શુભ માનવામાં આવ્યું છે. આવા સંજોગોમાં ક્યારેય પણ કોયલને દૂર ના ખસેડવી જોઈએ. નંબર નવ, જો તમને સપનામાં હાથી સૂંઢ ઊંચી કરીને ઊભો હોય તેવું બતાય આવે છે તો સમજી લેવું કે દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. તમારા પરિવારને સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે. હાથીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. નંબર દસ, તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે ક્યાંય પણ આંકડાનો છોડ ઉગતો જુઓ છો તો સમજી લો કે સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેમજ ખૂબ જ ઓછા લોકોને આ સંકેત મળે છે.
નંબર અગિયાર, રસ્તા પર ચાલતી વખતે ક્યાંય પણ તમને સિક્કો પડેલો જોવા મળે છે તો તે એક સંકેત છે કે આવનારા સમયમાં ધનના દેવી તમારા ઉપર કૃપા વરસાવશે, તેમજ તમે ઉધાર આપેલા પૈસા પણ તમને જલ્દી જ પાછા મળી જશે તેવા સંકેતો સૂચવે છે. આવા સમયમાં તે સિક્કાને તમારે ઉઠાવીને સાચવીને તમારા પર્સમાં હંમેશા માટે રાખી મૂકવાનો છે. નંબર બાર, ક્યાંક જતી વખતે તમને રસ્તામાં તમારી જમણી બાજુ સાપ દેખાઈ આવે છે તો તે સંકેત છે કે થોડા દિવસોમાં તમારી પાસે પૈસા આવવાના છે. આવા સંજોગોમાં મનોમન તમારે નાગ દેવતાનો આભાર માનવો જોઈએ. નંબર તેર, ઘરના આંગણામાં સવાર સવારમાં કોઈ પણ પતંગિયું જોવા મળે છે તો તે સૂચવે છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તેમાં પણ જો કેસરી કલરનું પતંગિયું જોવા મળે છે તો તે તમારી કિસ્મતમાં દરેક પ્રકારની ઘાતો દૂર થશે તેવા સંકેતો સૂચવે છે. શાસ્ત્રો મુજબ જે ઘરમાં પોઝિટિવ શક્તિ હોય અથવા તો ભગવાનનો વાસ હોય છે તે જ ઘરમાં પતંગિયા જોવા મળે છે. નંબર ચૌદ, શાસ્ત્રો મુજબ ઘરના મુખ્ય દ્વાર પર જો કોઈ પણ પક્ષી માળો બનાવે છે તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે. પક્ષીઓનો કિલકિલાટ દિન પ્રતિદિન વધેલો જો હોય તો આ નિશાની છે કે તમારો પરિવાર હંમેશા હર્યો ભર્યો રહેશે. નંબર પંદર, જો તમને સપનામાં કોઈ મંદિર દેખાઈ આવે છે અથવા તો ફૂલ, છોડ, વૃક્ષો, હરિયાળી જેવી વસ્તુઓ દેખાઈ આવે છે તો તે સારા સપનાઓના સંકેત છે. આવા સમયમાં ભગવાન પોતાની કૃપા તમારી ઉપર વરસાવી રહ્યા છે અને થોડા જ દિવસોમાં તમારા સંકટો તેમજ મુશ્કેલીઓ દૂર થવાની છે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને સાથે જ મિત્રો, બાકીના ત્રણ ભાગ પણ આપણી ચેનલ પર આપેલા છે તો તે પણ જરૂરથી નિહાળજો. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.